નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો પહેલી તારીખ, પહેલો મહિનો 2024ને વાર છે બુધવારની. આજની ધાણાની નવી આવકની વાત કરીએ તો મિત્રો 2500 ગુણીની આસપાસની નવી આવક જોવા મળી છે. કાલ જેવી જ આવક જોવા મળી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો. અત્યારે છાપરા નંબર 8ની નીચે જે 5 લાઈન ઉતરી છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહીએ છે આજના ધાણા અને ધાણી ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. મિત્રો, એક વકલ વેચાણો છે, 1571 રૂપિયાનો ભાવ થયો છે. 1571 રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ વજનમાં છે, એકદમ ડારબર માલ છે મિત્રો, અને એક પણ ટકો ડંખ નથી ને એકદમ હાવ ચોખ્ખો માલ છે મિત્રો. ફાયદો છે પણ માલ બહુ સારો વજનવાળો છે. 1561 રૂપિયાનો ભાવ થયો છે. 1561 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં માલ છે, માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1591 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1591 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો માલમાં કાંઈ ન ઘટે, 1591 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
ના ભાઈ ના, આલો ને.
1481 રૂપિયાનો ભાવ થયો છે. 1481 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. કલરની વાત કરીએ તો કલરમાં સ્કૂટર કલર કહી શકાય આપણે, ઈગલથી થોડોક સારો કલર. 1601 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં જાણી જો 1601 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આનો 1601 રૂપિયાનો ભાવ. 1521 રૂપિયાનો ભાવ થયો છે. 1521 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ માલનો 1521માં વેચાણો છે. સ્કૂટર કલર કહી શકાય આને.
1401 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1401 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઈગલ કલરમાં છે અને કોકમાં ડંખ આમાં જોવા મળી રહ્યો છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે. એકાદો ટકો ડંખ દેવા મળી રહ્યો છે આની અંદરમાં. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો આજે બજાર સારું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, બજારમાં ઘણો બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. ઈગલ માલમાં સુધારો જોવા મળી રહ્યો છે, કલરવાળા માલમાં સુધારો થોડોક જોવા મળી રહ્યો છે આજે.